vikram thakor ની કલાકારોમાં વિધાનસભામાં અવગણનાથી vikram thakor ની નારાજગી જે છે તે હજુ સુધી શમી નથી, તે મુદ્દો હજુ પણ ચાલી રહ્યો છે. ત્યાં આદિવાસી નેતા chaitar vasava પણ નારાજ થયા છે અને સરકાર પર સીધા જ પ્રહારો કર્યા છે કે સરકારે અનેક ગુજરાતી કલાકારોને વિધાનસભામાં બોલાવ્યા, પરંતુ સરકારની જે આદિવાસીઓ પ્રત્યેની માનસિકતા છે જે અહીં છતી થઈ રહી છે અને chaitar vasava પણ હવે વિધાનસભામાં આદિવાસી કલાકારોની અવગણનાથી નારાજ થયા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે વિધાનસભામાં અનેક ગુજરાતી કલાકારો આવી રહ્યા છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ vikram thakor હજુ સુધી વિધાનસભામાં પહોંચ્યા નથી, જેથી vikram thakor ની નારાજગી ઉડીને આંખે વળગે તેવી છે. હજુ vikram thakor ની નારાજગીનો મુદ્દો જે છે તે શમ્યો નથી, ત્યાં ફરી એકવાર આદિવાસી નેતા chaitar vasavaએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી અને સરકાર પર પોતાનો રોષ ઠાલવ્યો. તેમણે કહ્યું કે સરકાર પોતાની આદિવાસીઓ પ્રત્યેની માનસિકતા અહીં છતી કરે છે. સરકાર અને અહીં shankar chaudhri પર પણ chaitar vasavaએ પ્રહારો કર્યા છે. સાંભળી લઈએ આદિવાસી નેતા chaitar vasavaને કે આદિવાસીઓની વિધાનસભામાં કલાકારોમાં અવગણનાથી પોતાનો રોષ ઠાલવતા chaitar vasavaએ વધુમાં શું કહ્યું.
ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના vikram thakor સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે. ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના vikram thakor સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
તો અહીં ચૈતર વસાવાએ ન માત્ર સરકાર પરંતુ Shankar Chaudhri પણ પર પ્રહારો કર્યા અને કહ્યું કે અહીં શંકર ચૌધરીની જે આદિવાસીઓ પ્રત્યેની માનસિકતા છે તે સાફપણે અહીં છતી થઈ રહી છે. સરકારે અનેક ગુજરાતી કલાકારોને બોલાવ્યા તો આદિવાસી કલાકારોને કેમ ના આમંત્રણ આપ્યું? અહીં chaitar vasava પોતાનો રોષ ઠાલવે છે. વિધાનસભામાં કલાકારોને બોલાવવાનો દોર હજુ ચાલી રહ્યો છે. અનેક ગુજરાતી કલાકારો આવી રહ્યા છે. વિક્રમ ઠાકોરની અનેક નેતાઓ રાહ જોઈ રહ્યા છે કે vikram thakor આવશે, પોતાની નારાજગી જે છે તે નેવે મૂકી દેશે, પરંતુ નારાજગી હજુ વિક્રમ ઠાકોરની ચાલી રહી છે. ત્યાં ફરી એકવાર આદિવાસી નેતાએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી અને સરકાર પર પ્રહારો કર્યા. સરકાર અને Shankar Chaudhri પર જે ચૈતર વસાવાએ પ્રહારો કર્યા તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.